હેડને હવે યાર, કેટલી વાર તૈયાર થવામાં?
એકવાર કીધું તમને કે 5 મિનિટમાં તૈયાર થઈ જવું, તો અડધો અડધો કલાકે પૂછવાની શું જરૂર હે? બ્યુટીફુલ? આ કોઈ હે? આ બ્યુટીફુલ મેસેજ કોને આવે હે? હે?
હા, આવે પણ.
આ આવે, જો આમાં મોબાઈલમાં જો.
હે ભગવાન, બેટરી ફૂલ હે મારા બાપ. આ બૈરું નહીં જીવવા દે. હું જતું રે.
હેલા, આજ ખાવામાં શું બનાવું?
કઈ પણ બનાવી નાખ.
કઈ પણ તો બોલતા જ નહીં. કઈ પણ બનાવી તો કઈ ખાતા નહીં. દાળ ભાત બનાવે તો દાળ ભાત બનાવે, શાક રોટી બનાવે તો શાક રોટી બનાવી કે દૂધ પાક બનાવે તો દૂધ પાક બનાવે. કઈ પણ બનાવો તો કઈ ખાતા નહીં તમે. કઈ પણ બનાવી લે. હવે હે ને તમારી હિમાની ઉપર બહુ ખીજાવાનું નહીં. હિમાની મોટી થઈ જઈ હે, નાની નહીં રહી હવે. પછી એના મગજ ઉપર અસર થાય.
મમ્મી!
શું હે? આ વાત તમારે સમજવાની જરૂર છે કે બાળકો હે ને એ ભગવાનનું રૂપ કહેવાય.
મમ્મી, તને એક વાત ખબર હે? આજ તો મેં 10 રૂપિયા બચાયા.
કઈ રીતે?
હું રોજ બસમાં બેસીને ઘરે આવું છું ને, આજ તો હું બસમાં બેઠી નહીં, હું બસની પાછળ દોડતી દોડતી ઘરે આવી.
હે ભગવાન, હાવ ગાંડા જેવી હે. બસની પાછળ દોડતી દોડતી આવી એના કરતા ટેક્સી પાછળ દોડતી દોડતી આવી હોય તો હોના બચત.
પારુલ, એક વાત તો મારે તારી માનવી જ પડશે કે તારી ચોઈસ છે ને એ હંમેશા સારી હોય.
હા, આટલા વર્ષે તમે માની તો ખરું કે મારી ચોઈસ હંમેશા સારી હોય અને તમારી ભંગાર.
બસ મારે આ જ વસ્તુ સાબિત કરવાની હતી કે મારી ચોઈસ ભંગાર હે.
હેલા, આ સુરત દિવસના અજવાળામાં ખોટો નહીં ઉગતો.
હા. કેવી રીતે?
ખરી જરૂર તો એની રાતના અંધારામાં પડે.
અરે પારુલ, ચમ ટેન્શનમાં દેખાય?
હા, એ તો મારા 10,000.
બસ હવે કંઈ જ ના બોલીશ, તું ટેન્શનમાં જ રહે.
આને કંઈક સમજાવો, મોબાઈલમાં નકરા ભૂતના ચુડેલના પિક્ચર જોવે આખો દિવસ.
બેટા, અહીં સામે બેઠી તાર મોબાઈલમાં ક્યાં જોવાની જરૂર છે?
તમે મારી બહુ મજાક ઉડાડતા હતા ને કે તને ઇંગ્લિશ બોલતા નહીં આવડે. મને ઇંગ્લિશ બોલતા આવડી ગયું.
તું કેન મારે માની લેવાનું એમ?
મેં કીધું ને કે મને ઇંગ્લિશ બોલતા આવડી ગયું એટલે આવડી ગયું.
તો ચાલ, ઇંગ્લિશ બોલીને બતાય.
ઇંગ્લિશ.